ગિરનાર પર્વત પર પ્લાસ્ટિકની પાણીની બોટલની પ્રતિબંધને લઈ બેઠક યોજાઈ.
ગિરનારના મુદ્દે જે હાઈકોર્ટમાં પીઆઈએલ ચાલી રહી છે એ સંદર્ભે માન્ય કલેક્ટર સાહેબે કમિટીની રચના કરી છે અને એના અંતર્ગત આજે 120 જેટલા દુકાનદારો જે ગિરનારમાં સીડીઓ પર બેસે છે અને ધંધાર્થીઓ જેટલા પણ છે એમની મુલાકાત કરી અને પ્લાસ્ટિકની બોટલ્સને નાબૂદ કઈ રીતે કરી શકીએ એના માટે એમને સૂચનો કરવામાં આવ્યા છે. જેના ભાગરૂપે આપણે પ્રાથમિક દ્રષ્ટિએ જે પહેલો જ પગલું લેવાના છે એ 600 જેટલી કેરબા, પાણીના કેરબાની બોટલ્સ આપણે એમને આપવાના છે, જે એક એક બોટલ 20 લીટરની આવે છે કેપેસિટીવાળી, એટલે કુલ 100 લીટરના પાણીની કેપેસિટીવાળી 5 બોટલ્સ આપણે દરેક દુકાનદારને ફ્રીમાં આપવાના છે. અને એનો જે કાર્યક્રમ માન્ય કલેક્ટરશ્રી અને માન્ય ધારાસભ્યશ્રીના હાથે જ આ જે કાર્યક્રમ આખો સેટ થવાનો છે. આ સિવાય એમને ઓલ્ટરનેટિવ મિકેનિઝમ, જે પાણીની અછત ઊભી થાય તો એ કિસ્સામાં પાણીની પ્લાસ્ટિકની નાબૂદી, પ્લાસ્ટિકની બોટલ્સ હટે તો એના સામે બીજો ઓપ્શન શું આપી શકાય, એના ચર્ચાને આધારે આપણે બે એમને ઓપ્શન આપવામાં આવ્યા છે, જેના પેલો એક માટીની બોટલ, એક ગ્લાસની બોટલ. આ બે એજન્સીઓનો સંપર્ક અમે ટૂંક સમયમાં એમને કરીને આપશું, જેથી કરીને એ લોકો પ્લાસ્ટિકની જે બોટલ્સ છે એ સંપૂર્ણપણે કાઢી શકે ગિરનારમાંથી. અને આ આખું બે ચેકિંગ પોઈન્ટ જે ઊભા કરવાના છે કે જેથી કરીને નીચેથી યાત્રિકો જે જાય છે એ લોકો તમામનું ચેકિંગ થાય અને કદાચ કોઈ પ્લાસ્ટિકની બોટલ લઈને જતા હોય તો એ લોકો પણ બોટલ સાઈડમાં રખાવી અને ઉપર યાત્રા પોતાની કરી શકે. એ તમામ ચર્ચા અત્યારે હાથ ધરવામાં આવેલી છે.
ચર્ચામાં કોણ કોણ જોડાયા હતા?
અત્યારે જે મુખ્યત્વે બધા અધિકારીઓ શ્રી, જે માન્ય કલેક્ટર સાહેબની કમિટી હતી એના અંતર્ગત મુખ્યત્વે કોર્પોરેશનના અધિકારીઓ, પાણી પુરવઠાના અધિકારીઓ છે, પ્લસ વહીવટીતંત્રમાંથી પ્રાંત અધિકારીની ટીમ અને રોપવેના અત્યારે મેનેજર, એમને પણ અત્યારે સાથે રાખી અને આ તમામ ચર્ચાઓ હાથ ધરવામાં આવી છે. અને ફોરેસ્ટના અધિકારીઓ પણ, જેમને ફોરેસ્ટ ગેસ્ટ હાઉસમાં અત્યારે આપણે કામગીરી સોંપી છે, ફોરેસ્ટ ગેસ્ટ હાઉસમાં અત્યારે જે કામગીરી હાથ ધરવામાં આવી છે, મિટિંગ લીધી હતી, એમાં ફોરેસ્ટના અધિકારીઓ પણ સાથે જોડાયેલા હતા. કેમ કે આખું જે તંત્ર છે ભેગું થઈને જ અત્યારે કામગીરી કરશે તો સંપૂર્ણપણે અમે એવું ધારીએ પણ છે ને એવું થઈ પણ શકશે કે આખું પ્લાસ્ટિક આપણે સંપૂર્ણ ગિરનાર છે પ્લાસ્ટિક મુક્ત બનાવી શકશું.
આના માટેની કોઈ સ્પેશિયલ સમિતિની રચના કરવામાં આવી છે મેડમ?
હા, એટલે સરે અત્યારે સંપૂર્ણ કામગીરી જે છે એ એસડીએમ જુનાગઢ, એટલે કે મને મારા અંતર્ગત સરે કરવામાં આપી છે અને સર પોતે મોનિટરિંગ સ્ટ્રિક્ટલી રૂટીનમાં રોજનું મોનિટરિંગ સર પોતે, કલેક્ટર સાહેબ પોતે કરે છે અને સર પોતે રાઉન્ડમાં નીકળવાના છે અને આ તમામ કામગીરીનું જે સૂચન છે માન્ય કલેક્ટર સાહેબે પોતે આપેલું છે.
ગિરનાર વેપારી એસોસિએશનના પ્રમુખ રમેશભાઈ બાવળિયા અને આજે અમારે અહીંયા ભૂમિબેન કેસવાલા અને વાલિયા સાહેબ ફોરેસ્ટર અને નગરપાલિકાના અધિકારીઓ, પછી બીજા અમારા તમામ વેપારીઓ બધા અહીંયા એક મિટિંગ મળી હતી, ગિરનાર પ્લાસ્ટિક નાબૂદ.
તો એમાં બિસ્લેરી અમુક નહીં વેચવાની તો એવું કીધું છે. તો અમે પ્લાસ્ટિક નાબૂદ કરવા અમે પણ સહયોગ આપીએ છીએ બધા વેપારીઓ. તો એની સામે જેથી અમારા વેપારીઓ કોઈ વંચિત ના રહે, એનો ધંધો બેરોજગાર ના થાય, એની માટે એક સરકારને એક મારી નમ્ર વિનંતી છે. તો એમની માટે એવું કીધેલ છે કંઈક માટીની આવે બોટલ અથવા તો કોઈ એવું કડક પ્લાસ્ટિકની જોઈ કે કંઈ વાંધો ના આવે, પાછું પ્લાસ્ટિકની એ બોટલું લઈ શકે એવી રીતના. અને એક પ્લાસ્ટિકના કેરબા 5-5 20-20 લીટરના 5-5 કેરબા એક એક દુકાનદારોને ધારાસભ્યશ્રી, કલેક્ટરશ્રી એ 3 દીની અંદર મિટિંગ બોલાવવાનું કીધું છે. એ લોકો બધાને દેશે અને ફ્રીમાં દેશે. અને જે પ્લાસ્ટિકના ગ્લાસ આવે એની બદલે એ ડિસ્ટ્રીબ્યુલા ગ્લાસ આવે એ રાખવાનું કીધું છે, એવી સૂચના બધાને દીધી છે અને અમે એને પણ ફોલો કરવા તૈયાર છીએ. મારું એટલું જ કહેવું છે કે અમારા વેપારીઓ જે કંઈ છે એ ધંધાથી બેરોજગાર ના થાય એવી એક મારી સરકારશ્રીને નમ્ર અપીલ છે.
ગરવી ગુજરાતનું ગૌરવ શ્રીમતી ઉર્મિલાબેન પ્રવીણભાઈ કોરડિયા અખિલ ગુજરાત ભારતીય કોલી સમાજની બોક્સિંગના રાષ્ટ્રીય લેવલ પર ચેમ્પિયન રહીને કોળી સમાજના પ્રતિનિધિત્વને ગૌરવ અપાવી છે. શક્તિનગર, ધુમા, બોપલ, અમદાવાદ. શુભેચ્છકો પ્રવીણભાઈ આર કોરડિયા, ધાંગધ્રા, જિલ્લો સુરેન્દ્રનગર, પાપા. Divyaben Thakor, SYBA, Rapar, Kutch. Rajankumar Thakor, science student, Gandhinagar. Devkumar Thakor, arts student, Rapar, Kutch.